નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. જ્યારે ભવિષ્યવાણીની વાત આવે છે ત્યારે નાસ્ત્રેદમસનું નામ પ્રથમ ધ્યાનમાં આવે છે. ફ્રાન્સમાં જન્મેલા માઇકલ ડી નાસ્ત્રેદમસે ઘણી આગાહીઓ કરી હતી. તેમણે લેસ પ્રોફેસીસ નામનું એક પુસ્તક પણ લખ્યું હતું. વિશ્વ વિશેની ઘણી બધી ભવિષ્યવાણીઓ આ પુસ્તકમાં કરવામાં આવી છે. આ પુસ્તકમાં છ હજાર ત્રણસો આડત્રીસ ભવિષ્યવાણીઓ છે. એમ કહેવામાં આવે છે કે તેમની બધી આગાહીઓમાંથી સિત્તેર ટકા આગાહીઓ સાચી પડી છે. નાસ્ત્રેદમસે બે હજાર એકવીસની કેટલીક આગાહીઓ કરી હતી, જેની માહિતી અમે તમને આજના આ વિડીયોમાં આપવા જઈ રહ્યા છીએ. તો ચાલો જાણીએ નાસ્ત્રેદમસની બે હજાર એકવીસની આગાહીઓ વિશે. નંબર એક, નાસ્ત્રેદમસની બે હજાર એકવીસના વર્ષ માટેની આગાહીઓમાં તેમણે જણાવ્યું હતું કે રશિયન વૈજ્ઞાનિક જૈવિક શસ્ત્ર અને વાયરસ વિકસાવશે, જે વ્યક્તિને ઝોમ્બી બનાવવાનું કામ કરશે અને આ માનવ જાતિનો નાશ પણ કરશે. નંબર બે, વર્ષ બે હજાર એકવીસમાં સૂર્યનો વિનાશ થશે, જેના કારણે પૃથ્વીને નુકસાન થશે અને તેમણે એ પણ ચેતવણી આપી છે કે સમુદ્રનું સ્તર વધશે અને પૃથ્વી તેમાં ભળી જશે, હવામાન બદલાશે અને આ યુદ્ધ અને મુકાબલો તરફ દોરી જશે. નંબર ત્રણ, નાસ્ત્રેદમસે એક લીટીનો શ્લોક કહ્યું હતું, જેમાં ધૂમકેતુ પૃથ્વીને હિટ કરશે તેવું જણાવવામાં આવ્યું છે. આ ભૂકંપની પરિસ્થિતિ તેમજ અનેક કુદરતી આફતોનું નિર્માણ કરશે. ધૂમકેતુ પૃથ્વીની કક્ષામાં પ્રવેશ કરશે અને ઉકળવા લાગશે અને આકાશમાંનું દૃશ્ય મહાઅગ્નિ જેવું થઈ જશે. તેમણે કહ્યું હતું કે ભારતમાં ભૂકંપ આવશે અને આગાહી મુજબ એક વિનાશક ભૂકંપ નવી દુનિયાને તબાહ પણ કરશે. નંબર પાંચ, માનવજાતને બચાવવા માટે મગજની ચીપનો ઉપયોગ કરવામાં આવશે. આ ચીપ માનવ મગજના જૈવિક બુદ્ધિનો વધારો કરશે. આનો સીધો અર્થ એ થાય છે કે આપણે કૃત્રિમ બુદ્ધિ વિકસાવી શકશું અને કૃત્રિમ બુદ્ધિને શરીરમાં સમાવિષ્ટ પણ કરી શકશું. અને મિત્રો, એના સિવાય તો નાસ્ત્રેદમસે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી, તેના વિશે પણ આજના આ વિડીયોમાં થોડુંક જાણી લઈએ. નાસ્ત્રેદમસની અત્યારે એટલા માટે યાદ આવી રહી છે કારણ કે બે હજાર એકવીસનું વર્ષ આવી રહ્યું છે. એવામાં બે હજાર એકવીસ માટે નાસ્ત્રેદમસની જે ભવિષ્યવાણીઓ છે તે કંપાવનારી ભવિષ્યવાણીઓ પણ છે અને તેની સાથે સાથે તેમાં દુનિયાના અંતનું અને એક વિનાશક ઘટના થવાના સંકેત પણ જણાવવામાં આવ્યા છે. બે હજાર એકવીસમાં દુનિયા ખતમ થઈ જવાના સંકેતો છુપાયેલા છે. બે હજાર એકવીસમાં તૃતીય વિશ્વયુદ્ધ, પશ્ચિમ દેશોનું પતન અને એસ્ટ્રોઇડ વિશેની ભવિષ્યવાણી કરાઈ છે અને આ ત્રીજું વિશ્વયુદ્ધ સત્યાવીસ વર્ષો સુધી ચાલશે. એસ્ટ્રોઇડ વિશે ભવિષ્યવાણી કરાઈ છે કે એક સૂર્યગ્રહણ દરમિયાન ઉનાળાની સૌથી અંધારી રાત હશે.
કે જ્યારે સૂર્ય સંપૂર્ણપણે ગ્રહણમાં લાગી જશે ત્યારે એક આકાશીય પિંડ આવશે અને આ રાક્ષસને દિવસના અજવાળામાં પણ જોઈ શકાશે. ધરતી પર આકાશમાંથી કોઈ પિંડ પડશે જેનાથી વિનાશ સર્જાશે. બે હજાર એકવીસમાં પરમાણુ યુદ્ધ અને પ્રાકૃતિક આપદાઓની પણ શંકા વ્યક્ત કરવામાં આવી છે. આકાશમાં એક ધૂમકેતુ દેખાવાની ઘટના સાથે હિંસક ઘટનાઓને પણ જોડવામાં આવ્યું છે. ગ્લોબલ વોર્મિંગના પગલે ધરતી પણ હલચલ મચતી રહેશે. મનુષ્યો જળની વધતી સપાટી અને જળને તેની વચ્ચે સમાવી લેશે અને આ ક્લાઇમેટ ચેન્જના કારણે ઘણા બધા યુદ્ધો પણ થશે. આપણે બધા જાણીએ છીએ કે વિજ્ઞાન ક્ષેત્રે એટલી પ્રગતિ જોવા મળી છે કે માણસ બસો વર્ષ સુધી જીવવા માટે પણ સક્ષમ બન્યો છે, પરંતુ જે કુદરતી આફતો છે જે મોટા પ્રમાણમાં આવતી રહે છે તેના વિશે નાસ્ત્રેદમસે કહ્યું હતું કે જે આપત્તિઓ છે તે બે હજાર એકવીસમાં આવશે નહીં અને એના સિવાયની જે બીજી ઘટનાઓ બનશે તેના વિશે આજના આ વિડીયોમાં વાત કરીએ. નિષ્ણાંતોનું કહેવું છે કે અમેરિકામાં અને નોર્થ કોરિયામાં અને રશિયા આ ત્રણેયમાં યુદ્ધો થશે અને આ યુદ્ધો ઘણા વર્ષો સુધી ચાલશે. આ યુદ્ધોમાં ઘણા લોકોનો વિનાશ થશે અને ઘણા દેશોનો પણ વિનાશ થશે. અને આ યુદ્ધોની સૌથી પહેલી વાત એ હશે કે આ યુદ્ધો પાણી માટે થશે, કેમ કે આગળના વર્ષમાં પાણી ધરતી ઉપર ખતમ થઈ જશે અને ધરતી થોડા ઘણે અંશે પાણીમાં પણ ડૂબી જશે, તેથી કરીને આ યુદ્ધો થશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે યુરોપિયન દેશો અને ભારતમાં એક ખતરનાક પૂર આવશે અને આ પૂર જાનહાનિ અને માલહાનિ કરશે. ઉપરાંત નાસ્ત્રેદમસની એક એવી પણ ભવિષ્યવાણી કરી હતી જેની અંદર મધ્ય પૂર્વીય દેશો અને તેમના અંદરનો જે ધર્મ છે તેના વચ્ચે મોટા હોબાળા થશે અને તેના કારણે વિનાશકારી યુદ્ધ પણ થઈ શકશે. સાથે સાથે નાસ્ત્રેદમસે બે હજાર એકવીસના વર્ષની અંદર ઘણા બધા યુદ્ધો થવાનું અને એસ્ટ્રોઇડ ટકરાવવાની વાત કરી છે અને આ યુદ્ધો પચાસથી સાઠ વર્ષ સુધી ચાલશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ બધી ભવિષ્યવાણીઓ આજથી ચારસો અથવા સાડા ચારસો વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને બે હજાર એકવીસની અંદર પૃથ્વી ઉપર ભયાનક વિનાશ થશે, જેની અંદર વ્યક્તિઓ મોતને ઘાટ ઉતરી જશે અને દરેક દેશ ઉપર ભયંકર વિનાશનો ખતરો મંડરાઈ જશે, તેના વિશે વાત કરવામાં આવી હતી. અને મિત્રો, જો એના સિવાયની બીજી ભવિષ્યવાણીઓની વાત કરીએ તો નાસ્ત્રેદમસે જે ભવિષ્યવાણીઓ કરી તે સાચી તો પડી અને એના સિવાય બાબા વેંગા નામના પણ એક વ્યક્તિ છે જેમણે જે ભવિષ્યવાણીઓ કરી છે તે પણ સાચી પડી છે. તેમણે નાસ્ત્રેદમસ ફ્રોમ the બાલ્કનના નામથી ઓળખવામાં આવે છે. બાબા વેંગાની જે પણ ભવિષ્યવાણીઓ છે તે હંમેશા સાચી પડતી રહે છે. બાબા વેંગાની ભવિષ્યવાણીઓ ઉપર વિશ્વાસ કરનારા લોકો કહે છે કે બે હજાર એકવીસ માટે તેમણે જે પણ કહ્યું છે તે બધું સાચું પડશે અને હવે એ જોવાનું બાકી છે કે બે હજાર એકવીસમાં શું શું થશે. અને મિત્રો, તમને શું લાગે છે કે બે હજાર એકવીસમાં શું શું થશે એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આજે બાબા વેંગા છે તે બલ્ગેરિયામાં જન્મેલ સુરદાસ જ્યોતિષ હતા. રૂસ અને યુરોપમાં ઘણા સમય સુધી તેમને એક સંત તરીકે સન્માનિત કરવામાં આવેલ પણ હતા. ઓગણીસો છન્નુંમાં તેમનું પંચ્યાસી વર્ષની ઉંમરમાં મૃત્યુ થઈ ગયું છે. બાબા વેંગાએ પચાસ વર્ષમાં લગભગ સો જેટલી ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાંથી મોટાભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી હતી. તેમની જે સાચી પડેલી ભવિષ્યવાણી હતી એમાં હતી ગ્લોબલ વોર્મિંગની અને બે હજાર ચારમાં જે સુનામી આવી હતી તેની. આ બધી ભવિષ્યવાણીઓ ઓગણીસો પચાસમાં કરવામાં આવી હતી. નાસ્ત્રેદમસની બીજી ભવિષ્યવાણી સાચી પડી હતી એ હતી રશિયન ન્યુક્લિયર સબમરીન કર્સ્ક દેશમાં ડૂબવાની ઘટના, જે ઓગણીસો એંસીમાં ભવિષ્યવાણી કરવામાં આવી હતી. બીજું હતું અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકવાળી ઘટના, એ ઓગણીસો નેવ્યાસીમાં કરવામાં આવી હતી વાત. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈપણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. અને નાસ્ત્રેદમસ અને બાબા વેંગાની ભવિષ્યવાણીઓમાંથી તમને કઈ ભવિષ્યવાણીઓ સાચી અને સારી લાગી એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈપણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.